નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે વાર્ષિક પરીક્ષા અપેક્ષિત 2026 ધોરણ 10 વિષય વિજ્ઞાન વિભાગ બી પ્રકરણ નંબર 9. ફ્રી પીડીએફ મેળવવા માટે અત્યારે જ કોમેન્ટ કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું જરા પણ ભૂલતા નહીં. તમારી કંઈ અપેક્ષિત આ પ્રકારની હશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો ચાલો આપણે આજે વિભાગ બીનું પ્રકરણ નંબર 9નું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ. પ્રકરણ 9, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. એકદમ સહેલું ચેપ્ટર છે, બરાબર? આવડી જાય એવા પ્રશ્નો છે અને જો તમે દ્વિતીય પરીક્ષામાં પણ આટલા પ્રશ્નો કરશો તો ખૂબ જ આઈએમપી છે. આનાથી વધારે બીજા પ્રશ્નો કરવાના નથી, બરાબર? આખી અપેક્ષિત જ તમારે તૈયાર કરવાની રહેશે પ્રથમ સત્ર, દ્વિતીય સત્ર અને વાર્ષિક પરીક્ષામાં. આટલું કરશો એટલે દ્વિતીય પરીક્ષામાં પણ તમારે 90+ માર્ક્સ આવશે અને 100માંથી 90+ માર્ક્સ આવે છે બોર્ડની પરીક્ષામાં અને 80માંથી તમારે વિદ્યાર્થી મિત્રો 75+ માર્ક્સ 100% આવશે, બરાબર? તો તમારે ખાસ કરીને આખી અપેક્ષિત તૈયાર કરી લેવાની છે જો 100માંથી 100 લાવવા હોય તો, બરાબર? તો અહીંયા આપણે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનની વાત કરીએ. પ્રકાશનું પરાવર્તન એટલે શું? પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. તો આ રીતે એક પહેલો પ્રશ્ન આપેલું છે, પ્રકાશનું પરાવર્તન એટલે શું? પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. માર્ચ 22માં પૂછાયેલું છે. કોઈ પણ વસ્તુ પર પ્રકાશ આપાત કરતા વસ્તુની સપાટી પર પ્રકાશની પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રકાશના પરાવર્તનના નિયમો નીચે મુજબ છે. આપાત કોણ આઈ અને પરાવર્તન કોણ આર સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર. આપાત કિરણ અરીસાના આપાત બિંદુએ સપાટી પર દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ બધા એક જ સમતલમાં હોય છે, બરાબર? તો આ સાથે તમારે અહીંયા પ્રશ્ન 1 પૂર્ણ થાય છે. પ્રશ્ન નંબર 2 ક્વેશ્ચન છે, આઈએમપી છે, જુલાઈ 22માં પૂછાયેલો છે. આ પ્રશ્ન ના પૂછાય પરંતુ આના જેવા જ દાખલા તમારે પૂછાય છે. એક પાવર અહીંયા તમને આપેલો છે 1.5 પ્લસ 6, બરાબર? 1.5 ડી પાવર ધરાવતો અહીંયા શુદ્ધિકારક લેન્સનું પ્રિસ્ક્રિપ્શન એટલે કે પરચી લખી આપે છે ડૉક્ટર, બરાબર? એક કાગળમાં લખી આપે છે કે તમારે 1.5 ડી પાવર ધરાવતા શુદ્ધિકારક લેન્સની જરૂરી છે. તો આ લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો તેમજ સૂચિત કરેલ લેન્સનો પાવર શોધો. પાવર કયો હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લેન્સનો પાવર તમને અહીંયા આપેલો છે, એટલે કે અહીંયા તેમજ સૂચિત કરેલ લેન્સ કયો હશે, પાવર તો અહીંયા તમને આપેલો છે, બરાબર? તો અહીંયા તમારે લેન્સના પાવરનું સૂત્ર છે 1 ભાગ્યા એફ, જ્યાં એફ એટલે કેન્દ્ર લંબાઈ છે. તો એફ બરાબર 1 ભાગ્યા પાવર, બરાબર? તો 1 ભાગ્યા 1.5, તો 2 ભાગ્યા 3 મીટર અથવા 0.67 મીટર, એટલે કે આશરે 67 સેન્ટીમીટર, બરાબર? તો આ રીતે તમારે ગણવાનું રહેશે. ત્રીજો પ્રશ્ન છે, લેન્સના પાવરની વ્યાખ્યા આપી તેનો એસઆઈ એકમ લખો. તો લેન્સના લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. લેન્સના પાવરની વ્યાખ્યા. તો લેન્સના કેન્દ્ર લંબાઈ એફ, કેન્દ્ર લંબાઈના વ્યસ્તના 1 ભાગ્યા કેન્દ્ર લંબાઈને પાવર કહે છે. આમ લખો, તમારે આમ ન લખાય, પરંતુ આ તમારે યાદ રાખવા માટે કે લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. લેન્સના પાવરનો એકમ ડાયોપ્ટર છે, તેને ડી વડે દર્શાવાય છે. ત્યાર પછી ચોથો ક્વેશ્ચન છે, વાહનની પાછળની દ્રશ્ય જોવા માટે કયો અરીસો વપરાય છે? તમારો ઉત્તર કારણ સહિત સમજાવો. Most important. તો બહિર્ગોળ અરીસો વપરાય છે, તો બધાને યાદ જ હશે. તો બહિર્ગોળ અરીસા સામે વસ્તુને ગમે તેટલા અંતરે મૂકતા પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તું અને નાનું મળે છે. પ્રતિબિંબ અરીસાની પાછળ નજીકમાં મળે છે અને બહિર્ગોળ અરીસોનો દ્રષ્ટિ વિસ્તાર ખૂબ જ મોટો છે. આથી વાહન ચાલક પાછળના વાહન વ્યવહારને આવરી લેતું દ્રશ્ય સામે રાખેલ અરીસામાં સ્પષ્ટ જોઈ શકે છે. બરાબર. ફરીથી એકવાર વિદ્યાર્થી મિત્રો, આઈએમપી છે ખાસ કરીને. તો અહીંયા છે, બહિર્ગોળ અરીસા સામે વસ્તુને ગમે તેટલા અંતરે મૂકતા પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તું અને નાનું મળે છે. વળી પ્રતિબિંબ અરીસાની પાછળ નજીકમાં મળે છે. બહિર્ગોળ અરીસાનો દ્રષ્ટિ વિસ્તાર ખૂબ જ મોટો છે. આથી વાહન ચાલક પાછળના વાહનને આવરી લેતું દ્રશ્ય સામે રાખેલ અરીસામાં સ્પષ્ટ જોઈ શકે છે. પાંચમો ક્વેશ્ચન છે, સુરેશ આંખના ડૉક્ટર પાસે તેની આંખની તપાસ કરાવે છે. ડૉક્ટર તેને +4D લખેલું પ્રિસ્ક્રિપ્શન એટલે કે પરચી આપે છે. સુરેશ કયા પ્રકારના લેન્સના ચશ્મા બનાવવા પડશે? આ લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. તો આગળ પ્રમાણે જ તમારે કેન્દ્ર લંબાઈ શોધવાની છે, બરાબર. 1 ભાગ્યા એફ, એફ જ્યાં કેન્દ્ર લંબાઈ છે, અહીંયા તમારે 1 ભાગ્યા 4 કરશો એટલે 0.25 મીટર એટલે કે 25 સેન્ટીમીટર. તે કયા પ્રકારનો લેન્સ ચશ્મા બનાવશે? તો તે બહિર્ગોળ લેન્સના ચશ્મા બનાવડાવવા પડશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આ સાથે અહીંયા પાંચમો ક્વેશ્ચન પૂર્ણ થાય છે. આપણે 6 નંબરનો ક્વેશ્ચન છે, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. વાહનની હેડલાઇટ અને ટોર્ચમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. તો વાહનની હેડલાઇટ અને ટોર્ચમાં પ્રકાશ ઉગમને અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર ગોઠવાય છે. પરિણામે પ્રકાશ ઉગમ બિંદુમાંથી નીકળતા પ્રકાશના કિરણો અંતર્ગોળ અરીસા વડે પરાવર્તન પામી સમાંતર કિરણ જૂથરૂપી દૂર સુધી ફેલાય છે. આથી દૂર સુધીના માર્ગ પ્રકાશિત થાય છે. તેથી વાહનની હેડલાઇટમાં અને ટોર્ચમાં અંતર્ગોળ અરીસો વપરાય છે, બરાબર. આઈએમપી ક્વેશ્ચન છે, ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી અહીંયા આપણે જોઈએ, તફાવત આપો બે બે મુદ્દા, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો, બરાબર. તો અંતર્ગોળ અરીસો વિદ્યાર્થી મિત્રો છે તેની અંદરની સપાટી પરાવર્તક હોય છે. બહિર્ગોળ અરીસામાં છે તેની બહારની સપાટી પરાવર્તક હોય છે. તેને વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેના વડે વિદ્યાર્થી મિત્રો અંતર્ગોળ અરીસા વડે આભાસી અને વાસ્તવિક બંને પ્રતિબિંબ મળે છે તથા આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતાં મોટું હોય છે. અને આ અરીસાનો ઉપયોગ ટોર્ચ, વાહનો અને હેડલાઇટ, સર્ચલાઇટ, કુકર, સૂર્ય કુકર વગેરેમાં થાય છે. જ્યારે અહીંયા બહિર્ગોળ અરીસામાં તેની બહારની સપાટી પરાવર્તક હોય છે, તે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેનું આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતાં નાનું હોય છે. આ અરીસાનો ઉપયોગ વાહનોની સાઇડ ગ્લાસ તરીકે થાય છે, બરાબર? તો એ તમારે ધ્યાનથી જોવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ તમારે તફાવત આપવાનો છે. બે બે મુદ્દા તમારે કીધા છે અહીંયા, તો તમારે લખવા હોય તો ચાર મુદ્દા પણ લખી શકો છો, પરંતુ એ બે કીધા છે. તો તે મધ્યમમાં જાડો અને કિનારીનો ભાગ પાતળો હોય છે. તે મધ્યમમાં પાતળો અને કિનારીનો ભાગ જાડો હોય છે. તેના પર પડતા સમાંતર કિરણો કેન્દ્રિત કરે છે, તેથી તે અભિસારી લેન્સ કહે છે. તેના પર પડતા સમાંતર કિરણો વિકેન્દ્રિત કરે છે, તેથી તેને અપસારી લેન્સ કહે છે. ત્યાર પછી અહીંયા છે, તેના વડે વાસ્તવિક તેમજ આભાસી બંને પ્રતિબિંબ મળે છે. તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતાં કદમાં મોટું હોય છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતાં કદમાં નાનું હોય છે, બરાબર? તો અહીંયા તમારે એ પ્રશ્ન પણ આઈએમપી છે, ખાસ કરીને તફાવત પૂછાય છે આ પાઠમાંથી બહુ જ. બીજો છે, 2 મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાનો લેન્સનો પાવર શોધો. હા વિદ્યાર્થી મિત્રો, આમાં તફાવત અને આ દાખલા, બરાબર, એ ખૂબ પૂછાતા હોય છે. તો ખાસ કરીને તમારે દાખલા અને તફાવત જેવા પ્રશ્નો પર તમારે ધ્યાન આપવાનું છે. તો અહીંયા તફાવત છે, 2 મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા લેન્સનો પાવર શોધો. લેન્સનો પાવરનું સૂત્ર છે પી અપોન 1 ભાગ્યા એફ. તો તમારે અહીંયા પાવર શોધવાનું છે. તો એફ કેન્દ્ર લંબાઈ તમને 2 મીટર આપેલી છે, બરાબર? તો 1 ભાગ્યા 2 મીટર, બરાબર? પરંતુ અહીંયા તમારે અંતર્ગોળ અરીસો આપેલો છે, માટે અંતર્ગોળ અરીસામાં કેન્દ્ર લંબાઈ હંમેશા કઈ હોય વિદ્યાર્થી મિત્રો? ઋણ હોય છે, બરાબર? એ તમારે યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. તો એ તમારે અહીંયા જવાબ આવશે -0.5 મીટર સેકન્ડ, બરાબર? મીટર ઇનવર્સ, સેકન્ડ નહીં આવે વિદ્યાર્થી મિત્રો, 0.5 મીટર ઇનવર્સ, એટલે કે અહીંયા -0.5 ડી. હેતુલક્ષીમાં 100% આવશે, અત્યારે તૈયાર કરી લો તો સારું છે. હેતુલક્ષીમાં પણ તમારે આવવાનું છે, બરાબર? વક્રતા કેન્દ્ર અંતર્ગોળ અરીસાને પરાવર્તક સપાટી જે પોલો ભાગ છે એ ભાગને ના કેન્દ્રને અંતર્ગોળ અરીસાનું વક્રતા કેન્દ્ર કહે છે. વક્રતા કેન્દ્ર આઈએમપી છે. અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળો એક ભાગ છે તેના કેન્દ્રને અંતર્ગોળ અરીસાનું વક્રતા કેન્દ્ર કહે છે. વક્રતા ત્રિજ્યા, તો અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ભાગનો એક ગોળાનો એક ભાગ છે તેની ત્રિજ્યા અંતર્ગોળ અરીસાની ત્રિજ્યા કરતાં, એટલે કે અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી જે એક પોલો ગોળો છે ગોળાનો એક ભાગ છે તેની ત્રિજ્યાને અંતર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા કહે છે, બરાબર.